મારું નામ રાઠોડ સ્નેતા છે શિશકક્તિ સહાય નંબર 92 ની અંદર આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું ગઈ કાલે મારી આંગણવાડીના બાળકને પ્રિન્સિપાલ દ્વારા એક લાફો મારી લેવામાં આવેલ છે એના એના તરફથી વાલીએ ફરિયાદ કરેલ છે અને પ્રેસમાંથી બધા રિપોર્ટર બધા આવેલ છે અત્યારે પ્રિન્સિપાલ મેડમ સાવ ફરી ગયેલ છે અમને સાચો બાળકને ન્યાય અપાવી બાળક અત્યારે સાઉમાં એટલું પડ્યું છે કે ઊંચો મોઢું કરીને કાલ નું જમતું નથી નથી પાણી પીતું તો એક બાબત લઈને મારું આંગણવાડી ખાલી ખાલી કરો કરો આંગણવાડી આંગણવાડી બસ એક જ છે છે કે અમારે ઘટે અમને આ ના રૂમ છે ત્યારે તો જરૂર નથી ક્લાસ ઘટે છે એમાં આવતા જ ક્લાસ ઘટવા મળ્યા શૌચાલય શૌચાલયમાં બાળકો ને સ્કૂલ છે એટલે એક સાથે જ બાથરૂમ છે તમારા બાળકોને ત્યાં જવા દેવામાં આવતા નથી તમારા બાથરૂમ બાળકોને જાવ હોય તો તમે તમારી સગવડ જાતે કરો અમારા બાળકોને સાચો ને પણ પ્રિન્સિપાલ દ્વારા અમને થોડક હેરાન ગતિ કરે છે એ થોડોક સાચો ઉકેલ લઈ આવી દયો અમને રોહિત રાજપૂત ચોનલ પ્રવક્તા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમય રાજકોટ ના આકાશવાણી ચોક નજીક આવેલી સાડા નંબર બાળુમાં એક સાળાના પટાંગણની અંદર એક આંગણવાડી આવેલી છે એટલે ક્યાંક ને ક્યાંક જે સાડા નંબર બાળુ પ્રિન્સિપાલ બેન છે રજૂઆત કરી છે આંગણવાડી ની અંદર હોય તો આશા વર્કર બહેનો પ્રિન્સિપાલ દ્વારા અવાર નવાર કહેવામાં આવે છે તમારો સેપરેટ બાથરૂમ રાખો આ તમારો કોઈના બાપ હે અમારે સાફ કરવાનો એમ કેમ પ્રકારે નાના બાળકોનો વાઘ શોધી અને આંગણવાડી ની અંદર જઈ અને રાડા બરાડા પાડે છે વાલીઓ અને આશા વર્કરોને ધમકાવવામાં આવે છે ગઈકાલે એવી વાત થાય કે ત્રણ વર્ષનું બાળક વોશરૂમ ગયું હતું અને વોશરૂમ થી આવતા સમયે એક છોડનું ભૂલ કર્યું હતું એટલે પ્રિન્સિપાલ મેડમ ડાયરેક્ટ આંગણવાડીમાં આવી અને આશા ખુરશીઓ નીચે પચાડી રાણા રાણી કરવા માંડ્યા અને નાના બાળકને ગાલ ખેંચી અને ફડાકો ઝીપી દીધો એટલે ગઈકાલે વાલીનો મને ફોન આવ્યો કે મારું બાળક ઘરેથી આવીને સાવ ઢીલું ઢબ થઈ ગયું તાવ આવી ગયો છે અને બે ટાઈમ થી જમતું નથી આજે તમે જોઈ શકો છો આંગણવાડીમાં પચાસ ટકા બાળકો નથી આવ્યા ક્યાંક ને ક્યાંક પ્રિન્સિપાલ હરકત ને લીધે જે નાના બાળકો ત્રણ થી ચાર વર્ષના હોય એની માનસિક અસર ઉપર કેવી અસર થતી હશે છે નાના નાના બાળકોને શું ખબર પડે એ તોફાન કે ભૂલ ના કરે તો કોણ કરે અને પ્રિન્સિપાલ દર્જાના વ્યક્તિ આવી રીતના હરકતો આવી રીતના નાના બાળકો સાથે વર્તન કરે અને રાજ્ય સરકાર કે મહાનગરપાલિકાએ એક પટ અંદર આંગણવાડી અને સ્કૂલ આપી એમાં નાના ભૂલકાઓ શું વાત આંગણવાડીના બહેનો અને પ્રિન્સિપાલ વચ્ચે કોઈ મનભેદ કે મતભેદ હોઈ શકે એમાં નાના ભૂલકાઓને તમે ગુસ્સે થાઓ એને માર મારો અમારી એક જ માંગ છે કે નિવેદન લેવામાં આવે આશા વર્કર બહેનો નિવેદન લેવામાં આવે વાલીઓના વિદ્યાર્થીના વાલીઓ નિવેદન લઈ તપાસના અર્થે પારદર્શક તપાસ થઈ અને જે પ્રિન્સિપાલ જવાબદાર છે એના તાત્કાલિક અસરથી બે દિવસમાં સસ્પેન્ડ કરવાની અમારી માંગણી છે આ અમારી માંગ નહીં તપાસ પારદર્શક અને કડક કાર્યવાહી નહીં થાય

હવે અમારે અહીંયા ટોયલેટ બાથરૂમ છે ને કોમન છે દીકરા અધિકારીઓના એમાં નાના બાળકો પણ જતા હોય મોટા બાળકો પણ જતા હોય એટલે વારંવાર અ આંગણવાડી કેન્દ્રના બેનો સૂચના આપેલી છે કે બાળકોને એક સાથે જવા દેવાની કારણ કે ભૂતકાળમાં એશ્યુ બનેલા છે કે નાના બાળકોને મોટા બાળકો હેરાન કરી શકે દીકરા અધિકારીઓના પ્રશ્નો થાય અને સાથે એવું પણ બને છે કે આંગણવાડી કેન્દ્રમાં વાલી છે જ બેઠા રહે છે આ શરૂઆત નો ટાઈમ હોય ને કે બાળક પેલી વાર આવ્યું હોય ત્યારે આપણે બેસવા દે ધીમે ધીમે પછી વાલીને એ ટેવ પડી કે મોબાઈલ લઈને બેસનું વાતો ચીતો કરી બાળકોમાં ધ્યાન આપું એટલે વારંવાર સૂચનાઓ આપેલી છે આંગણવાડી બહેનો બહેનોને કે આ બંધ કરો વાલી અહીંયા રહેવા જ ન જોઈએ તો જ બાળક છે અહીંયા ટેવાશે અને વાલી છે ખુદ પણ પાણી અને ટોયલેટ બાથરૂમનો ઉપયોગ કરતા છે કે જ્યાં મારા છોતા દાઢના દીકરા દીકરો પણ હોય એટલે મને એ ખટકતું તું કે વાલી કોઈ છે ખોટી રીતે હેરાન કરી શકે આપણા બાળકોને એટલે ઇશ્યુ બાળકને મારવાનો ખિજાવાનો

તમારે તો મીડિયા ને તાલુકો માનવાનું હોય ના ના મેડમ મેં તમારો પક્ષ રાખ્યો તો તમારી કરી દઉં હું આ તમારો પક્ષ તમે શું લાગે છે કે બાળકો કઈ તોફાન કર દે એમના શિક્ષક અને એના વાલી ખુદ ઉભા છે કે મારો બાળક એકદમ તોફાની છે બરાબર અને કોઈનો ગાલ આમ ખેંચે ને તે માર્યું ન કહેવાય એવડા બાળકોને અમે ગાલ ખેંચીને સમજાવતા હોય છે કે કાન પકડીને સમજાવતા હોય છે અને હવે એ વાત કરીએ ત્રણ ફડાકા મારી દીધા તો એ બિલકુલ ખોટી વાત છે બાળકને ખીજાવવું એ જરૂરી છે શાળામાં શિસ્તમાં રાખવા માટે અને એટલે શિક્ષકોને હાથ બાંધી દીધેલા છે મારવાની મનાય જ છે મારતા પણ નથી ખીજાવવું પડે જોશ થી ખીજાવવું પડે નોર્મલ વાત કરતા એ જોશ બોલીએ તો બાળકને અલગ જ લાગવાનું છે અને મોટા બેન આવીને ખીજાય ને તો એ બાળકો ખરેખર સમજી જાય છે અને હું આંગણવાડી કેન્દ્રમાં રોજ રોજે એકવાર જાઓ જ ખુદ એમ કે બેના આવીને ખીજાશે અને બાળકો ખરેખર શિસ્ત બેસી જાય

બાંધકામ શાખા વાળા છે એનાલિસિસ કરી ગયા છે અને ઇન નિયર ફ્યુચર ત્યાં અલગ ટોયલેટ બાથરૂમ બની જવાના છે એટલે એ પ્રશ્ન સોલ્વ થઈ જશે કે દીકરા દીકરીઓના નાના બાળકોના અલગ સંડાસ બાથરૂમ થઈ જશે